નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વૈશાખ માસની 'વરૂથિની તથા મોહિની' એકાદશીનું માહાત્મ્ય. યુધિષ્ઠિરે પૂછ્યું, વાસુદેવ, આપને નમસ્કાર છે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે, તેનો મહિમા બતાવશો? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, વૈશાખ કૃષ્ણ પક્ષની એકાદશી વરુથિની ના નામથી પ્રસિદ્ધ છે. એ આ લોક અને પરલોકમાં પણ સૌભાગ્ય પ્રદાન કરનારી છે. વરુથિનીના વ્રતથી જ સદા સુખનો લાભ અને પાપની હાનિ થાય છે. આ સમસ્ત લોકોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. વરુથિનીના વ્રતથી માંધાતા તથા ધુંધુમાર વગેરે બીજા અનેક રાજા સ્વર્ગલોકને પ્રાપ્ત થયા છે. જે દસ હજાર વર્ષો સુધી તપસ્યા કરે છે તેના જેવું ફળ વરુથિનીના વ્રતથી પણ મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. નૃપશ્રેષ્ઠ, ઘોડાના દાનથી હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન તેનાથી પણ મોટું છે. ભૂમિદાનથી પણ વધારે મહત્વ તલના દાનનું છે. તલના દાનથી વધીને સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધીને અન્નદાન છે. કેમ કે દેવતા પિતૃ તથા મનુષ્યને અન્નથી જ તૃપ્ત થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાનના જ સમાન બતાવ્યું છે. કન્યાદાનના તુલ્ય જ ધેનુનું દાન છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. ઉપર જણાવેલા બધા દાનોથી મોટું વિદ્યાદાન છે. મનુષ્ય વરુથિની એકાદશીનું વ્રત કરે ને વિદ્યાદાનનું પણ ફળ મેળવી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે તેઓ પુણ્યનો ક્ષય થવાથી યાતનામય નરકમાં જાય છે. તેથી સર્વથા પ્રયત્ન કરીને કન્યાના ધનથી બચવું જોઈએ. તેને પોતાના કામમાં નહીં લાવવું જોઈએ. જે પોતાની શક્તિ મુજબ આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે તેના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્ય તેના સમાન ફળ પ્રાપ્ત કરે છે.
વ્રત કરનારો વૈષ્ણવ પુરુષ દસમી તિથિએ કાક, એક જાતનું ઘાસ, અડદ, મસૂર, ચણા, કોદરી, શાકભાજી, મધ, બીજાનું અન્ન, બે વાર ભોજન તથા મૈથુન આ દસ વસ્તુઓનો પરિત્યાગ કરી દે. એકાદશીએ જુગાર રમવો, ઊંઘવું, પાન ખાવું, દાંતણ કરવું, બીજાની નિંદા કરવી, ચુગલી કરવી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા અસત્ય ભાષણ આ અગિયાર બાબતોને છોડી દેવી. દ્વાદશીએ કાસ, અડદ, દારૂ, મધ, તલ, પતિનો સાથ, વાતચીત, વ્યાયામ, પરદેશ ગમન, બે વાર ભોજન, મૈથુન, બળદની પીઠ પર સવારી અને મસૂર આ બાર વસ્તુઓનો ત્યાગ કરવો. રાજન, આવી વિધિથી વરુથીની એકાદશી કરવામાં આવે છે. રાત્રે જાગરણ કરીને જેઓ ભગવાન મધુસૂદનનું પૂજન કરે છે તેઓ બધા પાપોથી મુક્ત થઈ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. તેથી પાપ ભરી મનુષ્યએ પૂર્ણ પ્રયત્ન કરીને આવી એકાદશીનું વ્રત કરવું જોઈએ. યમરાજથી ડરનારો મનુષ્ય જરૂર વરુથિનીનું વ્રત કરે. રાજન, આના વાંચવા અને સાંભળવાથી સહસ્ર ગૌદાનનું ફળ મળે છે અને મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ વિષ્ણુ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. યુધિષ્ઠિર પૂછ્યું, જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે? તેનું શું ફળ હોય છે તથા તેના માટે કઈ વિધિ છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મહારાજ, પૂર્વકાળમાં પરમ બુદ્ધિમાન શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠને આ જ વાત પૂછી હતી, જેને આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રી રામે કહ્યું, ભગવાન, જે સમસ્ત પાપોનો ક્ષય તથા સર્વ પ્રકારના દુઃખોનું નિવારણ કરનારું વ્રતોમાં ઉત્તમ વ્રત હોય તેને હું સાંભળવા માંગુ છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રી રામ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. મનુષ્ય તમારું નામ લેવાથી જ બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. તો પણ લોકો ભલાની ઈચ્છાથી હું પવિત્રોમાં પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ મોહિની છે. તે સર્વ પાપોને હરનારી અને ઉત્તમ છે. તેના વ્રતથી પ્રભાવથી મનુષ્ય મોહજાળ તથા પાપ સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી છે.
ત્યાં ધૃતિમાન નામના રાજા, જે ચંદ્રવંશમાં ઉત્પન્ન અને સત્ય પ્રતિજ્ઞ હતા, તે રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો, જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધશાળી હતો. તેનું નામ હતું ધનપાલ. જે તે હંમેશા પુણ્ય કર્મોમાં જ મંડ્યો રહેતો હતો. બીજાઓને માટે પરબ, કુવા, મઢ, બગીચા, તળાવ અને ઘર બનાવતો હતો. ભગવાન વિષ્ણુની ભક્તિમાં તેનો હાર્દિક અનુરાગ હતો. તે સદા શાંત રહેતો હતો. તેના પાંચ પુત્રો હતા: સુમના, ધુતિમાન, મેઘાવી, સુકૃત તથા ધૃષ્ટબુદ્ધિ. ધૃષ્ટબુદ્ધિ પાંચમો હતો. તે કાયમ મોટા મોટા પાપો પાપોમાં જ લાગેલો રહેતો હતો. જુગાર વગેરે દ્રવ્યમાં તેની ઘણી આસક્તિ હતી. તે વેશ્યાઓને મળવાને માટે લલચાતો હતો. તેની બુદ્ધિ ન તો દેવતાઓના પૂજનમાં લાગતી હતી અને ન તો પિતૃઓ તથા બ્રાહ્મણોના સત્કારમાં. તે દુષ્ટાત્મા અન્યાયના રસ્તે ચાલીને પિતાનું ધન બરબાદ કરતો હતો. એક દિવસ તે વેશ્યાના ગળામાં હાથ નાખી ચોક પર ફરતો જોવામાં આવ્યો, ત્યારે પિતાએ તેને ઘરેથી કાઢી મૂક્યો તથા ભાઈઓએ પણ તેને પરિત્યાગ કરી દીધો. હવે તે રાત દિવસ દુઃખ અને શોકમાં ડૂબેલો તથા કષ્ટ પર કષ્ટ વેઠતો રહીને આમ તેમ ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યનો ઉદય થવાથી તે મહર્ષિ કૌંડિન્ય આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખનો મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. ધૃષ્ટબુદ્ધિ શોકના ભારથી પીડિત થઈ મુનિવર કૌંડિન્યની પાસે ગયો અને હાથ જોડી સામે ઊભો રહી બોલ્યો, બ્રહ્મન દ્વિજ શ્રેષ્ઠ, મારા પર દયા કરીને કોઈ એવું વ્રત બતાવો જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કરો. મોહિનીનો ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવા મહાપાપ પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠ કહે છે, શ્રી રામચંદ્ર મુનિનું આ વચન સાંભળી ધૃષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેણે કૌંડિન્યના ઉપદેશથી વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતને કરવાથી તે નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરી ગરુડ પર આરૂઢ થઈ સર્વ પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુ ધામમાં ચાલ્યો ગયો. આ રીતે આ મોહિનું વ્રત ઘણું ઉત્તમ છે. આને વાંચવા અને સાંભળવાથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.